तीन दोस्त, दो मिसिंग है और एक ने सुसाइड कर लिया।
ये वीडियो और किसी को नहीं मिलना चाहिए।
લોકો સુધી રૂપમાં કરો છો એ મહત્વનું છે. તમે એક રોટલી આપો, આપો, લોકો ફોટા વિડીયો બનાવો, એ યોગ્ય નથી. તમારું પાત્ર મહત્વનું છે. કદાચ તમે કોઈની પાછળ 1 લાખ 10 લાખનો ખર્ચો કરતા હો તો એ લોકો જોઈને પ્રેરિત થાય. હું એવા દાનમાં વધારે મહત્વ રાખું છું. એટલે જ્યારે તોકતે વાવાઝોડું આવ્યું, હું ત્યાં ગયો. મેં બધા જ આપણા ગુજરાતી પ્રજા એવી છે કે આપણે ગુજરાતી ક્યારેય આફતમાં હરેક ગુજરાતી હરેક વ્યક્તિની હારે ઊભો હોય. એટલે જ્યારે તોકતે વાવાઝોડું આવ્યું તો અમે ખટારા ભરીને લોટ છે, તેલ છે, બધું લઈને પહોંચી ગયા. પણ ત્યાં જઈને ખબર પડી કે ભાઈ, જ્યારે આવી કોઈ આફત આવે ને એટલે એટલી બધી સંસ્થાઓ ઉમટી પડે કે એક વ્યક્તિને કદાચ 5 કિલો લોટની જરૂર હોય તો એના ઘરની અંદર 150 કિલો લોટ થઈ જાય એક વ્યક્તિ માટે. એટલે એ વ્યક્તિને એવું થાય કે ભાઈ, હું વાપરી વાપરીને કેટલું વાપરીશ? હવે તમે કોઈ એક સામાન્ય વ્યક્તિ, કોઈ માજીને તમે લોટ આપો, કદાચ તમે એને 150 કિલો લોટ આપી દો, એ ખાઈ ખાઈને વધીને 2 મહિનામાં એનો લોટ બગડી જશે. એટલે આપણી ભાવના એવી હોય છે કે ભાઈ, આપણે બને એટલી બધી તમે આ લોટ આપો છો, તેલ આપો છો, એ બધી વાત બે નંબરની છે. મારું ઘર તૂટી ગયું છે, જે કરવાની જરૂર છે ને એ તમે કરતા નથી, મને ઘર બનાવી આપતું. હવે એ માજી પોતે આર્મીના રિટાયર્ડ, એમના હસબન્ડે બે વોર આપણા ભારત માટે લડેલી. એ માલુઆઈ નામ હતું, સિમર ગામ હતું. હવે ઉનાનું આ સિમર ગામ છે જેની અંદર જ્યારે વાવાઝોડું તોકતે આવ્યું ત્યારે જે બધા આર્મી બોર્ડર પર લડતા હતા અને એ ગામની અંદર શરૂઆત કરી એ ઘર બનાવવાની, અને એ ઘરની શરૂઆત કરતા કરતા 44 ઘર ગરીબો માટે બનાવ્યા છે. ને જેટલા 340 44 મેં ઘર બનાવ્યા છે, તમે જેટલા મારા ઘર જોશો રોનકભાઈ, એમાં હર એક ઘર છે, કોઈના મા બાપ નથી, ચાર બાળકો છે, અનાથ છે, કોઈ ત્રણ બાળકો અનાથ છે. મેં દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં ઘર બનાવ્યા છે, સૌરાષ્ટ્રમાં ઘર બનાવ્યા છે, ઉત્તર ગુજરાતમાં ઘર બનાવ્યા છે, બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, વાવ છે, થરા છે, આ બધી જગ્યા પર મેં ઘર બનાવ્યા. ક્યારેય તમે સેવા કરવા નીકળો તો તમારો કોઈ એરિયા નથી હોતો. તમને એવું લાગે છે કે ભાઈ, જેનું ઘર, જેને ભગવાન જેને નિમિત્ત બનાવ્યા છે, આપણે લોકોનું કામ કર્યું છે. મેં જેટલા લોકોના ઘર બનાવ્યા છે અને જ્યારે હું ઘર બનાવું છું, મારા મનમાં ક્યારેય એવું નથી હોતું કે ભાઈ, આ માણસ મને આશીર્વાદ આપશે, નહીં આપે, આને ગમશે, નહીં ગમશે. પણ એક વસ્તુ ચોક્કસપણે કહીશ કે મેં જેટલા બાળકોના ઘર બનાવ્યા છે, ઘર બનાવ્યા પછી ઘરની પૂજા અમે કરીએ છીએ અને ઘરની અંદર જ્યારે એ બેડની ઉપર એ બાળકો પંખો ચાલુ કરી અને પંખા આમ જે સતત ઉપર જોતા હોય છે ને, ત્યારે મને અંદરથી એવું ફીલ થાય કે છોકરાના ફેસ પરથી એવું થઈ ગયું છે કે ભાઈ, હવે શાંતિ થઈ ગઈ છે. એટલે રોટલો અને ઓટલો, આપણી ગુજરાતમાં એક ઓલી ભાષા છે ને કે રોટલો અને ઓટલો બહુ ભાગ્યશાળીને મળતો હોય છે. તમે કદાચ મુંબઈ જાઓ તો રોટલો નોટલો લોકો નથી મળતો ઘણી જગ્યા.
પર જાઓ. પણ જ્યારે તમે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ છે, આપણે ઘણીવાર કહીએ ને કે ભાઈ, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને તમે એક છત આપી દો એટલે પછી એના મનમાં 10 સારા વિચાર આવે કે ઘરનું ઘર થઈ ગયું છે તો આપણે હવે કંઈક આમ કરવું છે. એક સામાન્ય વ્યક્તિ જ્યારે ભાડે રહેતો હોય ને તો એનું સપનું એવું હોય કે ભાઈ, મારે પોતાનું ઘરનું ઘર બનાવવું છે. ઘરનું ઘર બનાવ્યા પછી એ પોતે વિચારશે કે હવે ફર્નિચર વસાવવું છે, હવે દીકરા દીકરીઓના લગ્ન કરવા છે. એટલે તમે કોઈને છત આપો છો એનાથી વિશેષ હું એવું માનું છું કે ગુજરાતમાં કોઈ વસ્તુ નથી. મેં જ્યારે પહેલું ઘર બનાવવાની શરૂઆત કરી હતી ત્યારે હું પેલું કોબાવાળું ઘર બનાવતો, પતરાના ઘર બનાવતો. પછી ધીમે ધીમે હું પોતે અપડેટમાં વધારે માનું છું. હું હંમેશા એ માનું છું કે ભાઈ, તમે કોઈના માટે ભાઈ કંઈ કરો, થોડું કરો, પણ એટલું બેસ્ટ કરો કે એ પોતાની વ્યક્તિને લાગવું જોઈએ. મેં જ્યારે પહેલી શરૂઆત કરી ત્યારે હું 2 લાખ રૂપિયાનું ઘર બનાવતો. ધીમે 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 યુટ્યુબમાં અર્નિંગ થઈ મારી, હું ઇવેન્ટ્સ કરું છું. મેં મારા જીવનમાં મેં આ જાહેર જનતામાં કે મીડિયામાં મેં કદાચ તો 1000 વખત કીધું છે કે હું મારી ઇન્કમના 99% રૂપિયા ગરીબો પાછળ વાપરું છું. એક પણ રૂપિયો હું ઘરે નથી લઈ જતો. હું એવું માનું છું કે ભાઈ, તમે સમાજમાંથી કમાવશો તો સમાજને પાછું દેવામાં શું વાંધો છે? મેં મારા જીવનમાં કોઈ ફંડ ફાળા નથી કર્યા, કોઈ પાસે માંગણી નથી કરી. તમારી સહભાગી થવું છે કે અમારે 2-5 રૂપિયા મદદ કરવી છે, તો મેં ક્યારે કોઈ વ્યક્તિને ના નથી પાડી. પણ મારા જીવનની અંદર મારો એક દાખલો એવો નહીં હોય કે મેં કોઈને એમ કીધું કે મને તમે બે પૈસાની મદદ કરો કે અમારી આ સંસ્થા છે કે અમને ફંડ ફાળો. કારણ કે આપણી ગુજરાતી પ્રજા એવી છે કે તમે કોઈ પાસે માગો ને તો તમારી વેલ્યુ ડાઉન થાય, તમારું કદ ઘટી જાય છે. પણ તમારા કામ ને જોઈને કોઈ વ્યક્તિ એવું કહેતો હોય કે ભાઈ, આ તમે કામ મસ્ત કરો છો, મારે બે થેલી સિમેન્ટ આપી છે, તો મેં ક્યારે કોઈ વ્યક્તિ ટકા રૂપિયા છે ગરીબોના, એ ગરીબો પાછળ વાપરું છું. જેટલા ઘર છે, જ્યારે જ્યારે જાઉં છું, મારા બેંક અકાઉન્ટની અંદર અત્યારે કાલે મેં મારું બેંક અકાઉન્ટ ચેક કર્યું, 534 રૂપિયા હતા. રોનકભાઈ, કેટલા? 534 રૂપિયા હતા મારા ઘર અકાઉન્ટ અંદર. આઈસીઆઈસી બેંકનું મારું અકાઉન્ટ હતું. એટલે હું એવું માનું છું કે જે કાંઈ પણ કમાવું છું લોકો પાછળ વાપરીએ, લોકો માટે સારું કરીએ. અને યુવાનો જેટલા ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય, 6, 6.5 મિલિયન ફોલોઅર મને ફોલો કરે છે, જેમાંથી 5થી 5.5 મિલિયન યુવાનો છે. એટલે મારી ફરજમાં આવે કે યુવાનો છે સારા રસ્તે દોડે, સારા કાર્ય કરે અને હું જે કાર્ય સમાજ માટે કરું છું એ અનુસરે. ઘણીવાર જો ઘણા લોકોના મનમાં એવો પ્રશ્ન હશે કે ભાઈ, આ માણસ પોતે જાતે ઘર છે, પણ હું જે ફિલ્ડ પર જતો હોઉં છું, હું લોકોના કામ કરતો હોઉં છું, તો કોઈ ગામમાં હું ગયો અને આપણા ગામની અંદર જો પથ્થર ઉપાડતો હોય, સિમેન્ટ ઉપાડતો હોય, તો આપણી ફરજમાં આવે કે આપણે પણ એની સાથે ઊભું રહેવું જોઈએ. ઘણા લોકો એવા ભાવથી આવે કે ભાઈ, હાલો Khajurbhai હારે ફોટા પાડવાનો મોકો મળશે, કે ભાઈ Khajurbhai ની હારે વિડીયોમાં આવવાનો મોકો મળશે. ઘણા લોકો એવા હેતુથી આવે કે હાલો ભાઈ, આપણે સેવામાં લાગીએ, આપણે બે પથ્થર ઉપાડીએ. એટલે આમ જોવા જઈએ તો જયારે રામે પુલ બનાવ્યું, નિર્માણ કર્યું હતું, ત્યારે બધા લોકોએ ભેગા મળીને ટીમ વર્કમાં કામ કરીને જ્યારે તમે શ્રીલંકા સુધીનો બ્રિજ બનાવ્યો હતો, તો હું એ જ માનું છું કે ભાઈ, મારી સાથે જેટલા લોકો કામ કરે છે, અમે બધા મળીને 2 દિવસ, 4 દિવસ, 5 દિવસ અને હા, ટાર્ગેટમાં કામ કરી કે ભાઈ, આ દિવસની અંદર આ કામ થવું જોઈએ. કોઈ પણ અચ્છો ખાસો માણસ હોય, અમારા ફિલ્ડનો એક નિયમ છે, તમે નાના માણસ હો કે તમે ઉદ્યોગપતિ હો, અમારી ફિલ્ડની અંદર અમારી હારે ફોટા પાડવા હોય કે અમારી હારે ઊભું રહેવું હોય તો એટલીસ્ટ 2 થી 3 કલાક તમારે મહેનત કરવી પડે. આ અમારા અમે જે ઘર બનાવીને એનો રૂલ છે. આપણા ગુજરાતની અંદર એક મહત્વનો કોઈ પેરા બિંદુ કહી શકો તમે કે કહી શકો કે બધાને તકતીઓ લગાડવાનો એટલો ગાંડો શોખ છે કે ભાઈ, મંદિર હોય, સંસ્થા હોય, ટ્રસ્ટ હોય, તમે કદાચ એક નાની ઝૂંપડી કોઈ માટે બનાવતો હોય ને તો ભાઈ, ફલાણી ફલાણી સંસ્થાએ કે ફલાણા ફલાણા ભાઈએ આ બનાવી આપ્યું છે. મને ઘણા લોકો કહેતા કે ભાઈ Khajurbhai, તમે આટલા આટલા ઘર બનાવો છો તો તમે તમારું નામ કેમ નથી લખતા? તો હું એવું માનું છું કે ભાઈ, તમે કોઈના માટે કામ કરો ને તો પછી એ કામ કરીને મૂકી દો. એ વ્યક્તિને અંદરથી થવું જોઈએ કે ભાઈ, આ વ્યક્તિએ મારું ઘર બનાવ્યું હતું. એ વ્યક્તિને ક્યારે રોજ એ તકતી જોઈને એવું ન થવું જોઈએ કે ભાઈ, આ માણે મારું ઘર બનાવીને હું કાંઈ ન કરી શક્યો. એટલે હું આ વસ્તુમાં બિલીવ કરું છું. અને આપણી જે ગુજરાતી પ્રજા છે, બધાને એવું છે કે ભાઈ, તમે આટલા રૂપિયા આપો ને ભાઈ, આટલા રૂપિયા આપશો ને તો અહીંયા તકતીમાં તમારું આ નામ નોંધાશે. આ તકતી સિસ્ટમ જે દિવસે બંધ થશે ને ત્યારે હું એવું ચોક્કસપણે માનીશ કે આપણું Gujrat છે સ્વયંભૂ આગળ વધી રહ્યું છે, લોકો માટે આગળ દોડી રહ્યું છે. કારણ કે ક્યાંક ને ક્યાંક એવું લાગે કે તમે કોઈના, હું જે ઘર બનાવું છું, કદાચ મેં નૈનાનું ઘર બનાવ્યું હોય કે ભાઈ નયનનું ઘર બનાવ્યું હોય કે પછી કોઈનું પણ ઘર બનાવ્યું હોય, તો તકતીમાં એવું લખો કે જેનું ઘર છે ભાઈ નયનનું ઘર, that's it, વાત પતી ગઈ. જેણે ઘર બનાવ્યું છે એને ભૂલી જાઓ. એ વ્યક્તિને જ્યારે મનથી એવું થાય કે ભાઈ Khajurbhai મારું ઘર બનાવ્યું છે ને, હું આ વસ્તુમાં બિલીવ કરું છું. બાકી તકતી સિસ્ટમમાં હું જરાય બિલીવ નથી કરતો. અને હું હરેક ગામમાં જાઉં, મને પોતાને દુઃખ ત્યારે થાય કે આપણી જે સિસ્ટમ છે, હકીકતમાં જરૂર હું એવું માનું કે જેને જરૂર છે એની મદદ કરો. નિરાધાર હોય, જરૂરિયાતમંદ હોય, જેના મા બાપ ન હોય, એવા લોકોની તમે જ્યારે મદદ કરો ને ત્યારે અંદરથી હું એમ કહું કે તમે કોઈ જે જરૂરિયાતમંદ છે એની પાછળ 10 રૂપિયા વાપરો ને તો મારો મહાદેવ તમને 10 કરોડ આપે, એની તમને હું ચેલેન્જ આપું છું.
એટલે જેવો સમાજ આ બધી વસ્તુમાંથી બહાર નીકળશે કે ભાઈ, જેને જરૂર છે એને મદદ કરો. કદાચ તમે મોટા ભવનો બનાવો, મોટા મંદિરો બનાવો, મોટા ટ્રસ્ટ. હું મહાદેવનો મોટો ભગત છું. મેં ક્યારેય મંદિરોનો વિરોધ નથી કર્યો, મેં ક્યારેય નિર્માણોનો વિરોધ નથી કર્યો, પણ હું એવું માનું છું કે ગુજરાતની અંદર એજ્યુકેશન સિસ્ટમ સ્ટ્રોંગ થવું જોઈએ, ગરીબો માટે સ્ટ્રોંગ સિસ્ટમ, ગરીબોના ઘર બનવા જોઈએ. પછી વખત આવે ને તમે પાળ બાંધવા માંગો ને, એ વસ્તુમાં હું બિલીવ નથી કરતો. હું એવું માનું છું, વરસાદ આવવાનો હોય ને વરસાદ આવ્યા પછી બધું પાંચ પાંચ માળ સુધી વસ્તુઓ ડૂબી જાય ને પછી આપણે બધું નીકળીએ ગાડીઓ લઈ લઈને, એ વસ્તુમાં નથી. તમે ભવિષ્યને લઈને, ભવિષ્યને ધ્યાનમાં રાખીને વસ્તુ બનાવો અને એનો ઉપયોગ લોકોને થાય, ગામને ઉપયોગ થાય. ગામની અંદર કદાચ માની લો તમે 50 કરોડની મંદિર, મેં આ જોયું રોનકભાઈ, કે તમે કોઈ પણ સંપન્ન ગામડાઓમાં જાઓ તો ગામની અંદર 50 કરોડનું મંદિર હોય કે 50 કરોડની વાડીઓ હોય મોટી મોટી, પણ ગામની અંદર આવવા વાળો જે વર્ગ હોય એ બધો અમેરિકા હોય, કેનેડા હોય, લંડન હોય, અને નાના વર્ગના લોકોને વાડીની અંદર એન્ટ્રી ન હોય, તો પછી એ વાડીનો ઉપયોગ કરે કોણ? એ મંદિરોનો ઉપયોગ કરે કોણ? એટલે હું આ વસ્તુમાં બિલીવ કરું છું કે જેને જરૂર છે, જે વિદ્યાર્થી હોશિયાર છે, એવા લોકોને ગુજરાત યુનિવર્સિટી છે કે ભારતની જે સારી નંબર 1 યુનિવર્સિટી છે એમાં ભણાવો. વિદ્યાર્થીઓ, ગુજરાતના વિદ્યાર્થીઓ જેટલા આગળ વધશે એટલું આપણું એજ્યુકેશન સિસ્ટમ આગળ વધશે, આપણા વિદ્યાર્થીઓ આગળ વધશે, આપણું ગુજરાત આગળ વધશે. નાની મોટી વસ્તુઓ થતી હોય છે, પણ ભગવાનની દયાથી એક વસ્તુ મહાદેવની કૃપાથી એવું છે કે મારો ક્યારેય કોઈ વિરોધ નથી કર્યો કે
ठीक से याद कीजिए, आप यहाँ बैठकर ये खा रहे थे जब आपने उसको वहां देखा था, करेक्ट?
नहीं सर।
હું કોઈ કાર્ય કરતો તો એમાં ક્યારેય કોઈ અડચણ કરવાની કોશિશ નથી કરી. હા, નાની મોટા વિરોધ જગ્યાને લઈને આવતા હોય કે ભાઈ આજુબાજુના થોડાક નાના મોટી જે કહાસુની થતી હોય છે, પણ ભેગા મળીને એકબીજાની સાથે મળીને, કારણ કે અલ્ટિમેટલી કદાચ હું કોઈનું ઘર બનાવતો અને પછી હું ગામમાં બાંધવા મળું કે આજુબાજુ વાળા બાંધવા મળું, તો હું ઘર બનાવીને તો નીકળી જઈશ, રહેવાનું કોણ? એટલે મારા લીધે કોઈ વ્યક્તિને પ્રોબ્લેમ ન થાય, ટેન્શન ન થાય, હેરાન ન થાય, એટલે મળીને એકબીજાને સપોર્ટ કરીને એકબીજાને મળીને આગળ વધીએ છીએ અમે. હું તમને એક મારી વાત કરું ને કે મારા ભાઈનો છોકરો છે, અત્યારે અમેરિકામાં ભણે છે, પણ એ છોકરો ક્યારે મોટો થઈ ગયો, 10thમાં આવી ગયો, 12thમાં આવી ગયો, પોતે IELTS ની એક્ઝામ આપી, જાતે યુનિવર્સિટી ફાઇન્ડ આઉટ કરી, જાતે ભણવા પહોંચી ગયો. ત્યાં પહોંચ્યા પછી 3 મહિના તમે વિચાર નહીં કરો કે વડાપાઉં છે, બ્રેડ છે, અમુમન કોઈ પણ વિદ્યાર્થી આઉટ ઓફ ગુજરાતમાં જાય કે આઉટ ઓફ ઇન્ડિયા જાય, એને ઘરના ફૂડની બહુ યાદ આવતી હોય. પણ મારા ભાઈનો છોકરો છે, 3 મહિના અમેરિકાની અંદર બ્રેડ ખાઈને રહ્યો, એણે મને ક્યારેય કોઈ વસ્તુ કીધું નહીં. પણ જ્યારે હું અમેરિકા જાઉં છું, મને ત્યાં જઈને ખબર પડી કે આ વ્યક્તિ પોતે બહાર ભણવા તો નીકળી ગયો, પણ આ વ્યક્તિ 3-3 4-4 મહિના બ્રેડ ખાઈને રહ્યો. એટલે મને અંદરથી એવું દુઃખ લાગ્યું કે જે વ્યક્તિ ગામની સેવા કરતો હોય ને એ ક્યારેય પોતાના ઘરની સેવા ન કરી શકે. આ હું આ મારું ચોક્કસ મારું અનુમાન છે કે મેં આખા ગામમાં ધ્યાન દીધું હશે, પણ મારા પરિવારમાં આ લાઈવ ચેનલના માધ્યમ મેં મારા પરિવારમાં ક્યારેય ધ્યાન નથી દીધું. મારી માં છે, મારી વાઈફ છે કે મારા ફેમિલી વાળા છે, તમામ લોકો મને ઘણીવાર કહેતા હોય કે ભાઈ, એક તમને લાઈવ દાખલા આપું. આ બધી વસ્તુ મા બાપ આપને કહે કે આપણી ઘરવાળી આપને કહેતી હોય ને ત્યારે તો ઠીક છે, પણ જ્યારે તમે ક્યાંક કોકને મળવા તમારી વાઈફને મા બાપને લઈ જાઓ ને ત્યારે ઈ લોકો સામેથી કહે કે તમને ધન્યવાદ દેવા પડે, બાકી મારો ઘરવાળો જો ક્યાંય જાય ને તો હું તો ઘરમાં બેહાડી દઉં ના તે. એટલે આપને અંદર તો લાગે કે આ હાડા આપને બતાવવાનું કરે છે. એટલે ઘણા અર્થમાં એવું થતું હોય છે. એટલે મારા મધરને ઘણા લોકો કહેતા હોય છે, પણ માતાજીની કૃપાથી મને પરિવાર એટલો સરસ મેળવ્યો છે કે મને હંમેશા લોકોની સેવા, પરિવાર પહેલેથી સેવા કરતો આવ્યો છે. પણ હા, ઘરની અંદર હું કામ નથી કરતો કે મેં ઘરના કામ, બહારના કામ હું વધારે કરું છું, પણ ઘરના કામ મારાથી નથી થતા. એનું આ ચેનલના માધ્યમથી મારા ફેમિલી પાસે માફી માંગુ છું. સોશિયલ મીડિયામાં રોનકભાઈ, એક તમને બહુ ચોક્કસ વાત કરું કે યુવાનો છે, આ તમે જો એક હમણાં એક ગીત આવે છે, પેલું લટ્ટુ મોત્યાના સંસાર દે, ઓલું પંખો એક બાબા આવે ને આમ પંખો આમ હાથ કરે અને પછી ઓલા માથા પર અડાડે. હવે તમે વિચાર કરો કે આખું અડધું Gujrat ઘેલું થયું છે રીલ બનાવવા માટે ઇન્સ્ટાગ્રામમાં. પેલા ઘરના બે ચાર સભ્યો ઊંચા કરે ને પંખા ઉપર હાથ લગાડે, હવે ચાલુ પંખો બંધ કરે. હવે તમે વિચાર કરો કે આ ઇલેક્ટ્રિક શોક છે, પંખો છે, તમે ચાલુ પંખામાં આંગળી કરો, ચોટ લાગી શકે, ઈજા થઈ શકે છે. તોય ગુજરાતના જેટલા યુવાનો છે આ ખોટી રીલના સમર્થનમાં સપોર્ટ કરે છે. એટલે મેં તો ઘણી ન્યૂઝ ચેનલોમાં જોયું છે કે પેલા Viral વિડીયોની અંદર એવા બધા વિડીયો હોતા ને ગુજરાતના બધા જે યુવાનો પંખા અડતા હોય ને બંધ કરતા હોય છે, એવા વિડીયો હોતા ને ન્યૂઝ વાળા હોતા ને મૂકતા હોય છે. એટલે યુવાનો.